બાજરી રોટલા કરાયા છે પણ બરાબર. અને આ બર્થડે ગર્લનો મોબાઈલ તૂટી ગયો છે, બરાબર. હજી આ હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાઈ ખરેખરમાં શું આજે ખરેખરમાં દરિયાનો બર્થડે છે, બરાબર. અને ફ્રેન્ડ ખરેખરમાં મને જ્યારે મને મારા બર્થડે ઉપર ખુશી નહીં થતી ને એટલી દરિયાના બર્થડે ઉપર ખુશી થઈ, બરાબર. મારા બર્થડે ઉપર તો ઠીક હેડ્યું જાય, બરાબર. એટલે આપણે મસ્ત કપડાં પહેરી લીધા, ટનાટન થઈ ગયા. અને હવે લગભગ હોજે મંદિર જવાશે, અભિયાલ તો જવાય એડજસ્ટ થાય એમ નહીં, બરાબર. અને તમને ખબર છે કે રાતે એને સરપ્રાઈઝ આપી હતી અને એક બીજી સરપ્રાઈઝ છે, તિજોરી બંધ કરી દીધી, નકર બપોરે બતાવીશ, બરાબર. અભિયાલ આપણે જઈએ ઓફિસે. અને બીજી તો કાંઈ કેક બીજી કાપવાની નહીં, એને ગુલાબજાંબુન પસંદ હતા એટલે આપણે ગુલાબજાંબુન લાવી દીધા. એને કેક ગમતી નહીં એટલે આપણે કેક લાવતા નહીં, અને કેકમાં ખોટો ખર્ચો કરવો એના કરતાં ખાઈ લેવું હાર. એટલે ફ્રેન્ડ તો હવે જઈએ ઓફિસે. તો ફ્રેન્ડ આજે જમવાનું એ અમારા પહેલુંના તરફથી, કેમ કે આનો બર્થડે છે એટલે, બરાબર. એટલે પહેલું બનાવ્યું નહીં પણ પહેલુંના તરફથી એમના ઘરે બનાવી અને ફર્સ્ટ ક્લાસ દાળ ને બાજરી રોટલા કરાયા છે. પણ પહેલુંને એમ ખબર થઈ કે આપણે કેક બીજી લાવવાના નહીં, બરાબર. તો આપણે તો દાળ ખાઈને જતો રહેવાનો. પહેલું બર્થડે વિશ નહીં કરે પણ દાળ ખવડાવે, ખબર નહીં તને તો અમારી પાર્ટી છે નહીં આ લીધે, આ દાળની પાર્ટી. તો ફ્રેન્ડ જમી લઈએ, દેખો એડો
તો ફ્રેન્ડ અમે આયા હો કપડા લેવા.
કપડાં લેવા માટે, બરોબર. અને લાડો પાછળ ઊભો છે, લાડાનું મૂડ એટલું હે નહીં, શી ખબર ચમ મૂડ નહીં ખબર નહીં. અને આ દેખો પેલી ઊભી છે ક્યુટ પિંચુ, અને દેખો કેવી રીતે પડી ગઈ.
મસ્તીઓ કરે.
અને આ દેખો આ બર્થડે બોય છે, બરોબર. અરે બર્થડે ગર્લ હે, સોરી, બરોબર. અને આ દેખો પિંચુ બેઠી એ પીઓ, દેખો મસ્તી કરે. અને અરવિંદભાઈ ઊભા છે, અરવિંદ શી ખબર કયા વિચારોમાં ખબર નહીં પડતી, બરાબર. અને આ બર્થડે ગર્લનો મોબાઈલ તૂટી ગયો છે, બરાબર. વિચારતા હોય આ દેખો, પણ ચિંતા મત કર, થોડા દાડામાં તને
હું તો ગમ, મારે તો ચિંતા હે નહીં, ભલે બંધ થતા.
મોબાઈલ તને નવો મોબાઈલ લઈને દઈશ, નવો મોબાઈલ લઈને દઈશ.
મારે શું કરું, મને ફોનથી કંટાળો આવે.
અને ભાઈ મારે કપડાં લેવા આવ્યા હતા, બરાબર. પણ આ શું કે ખબર હે કે કોઈક નવું કલેક્શન લેવું હોય એટલે હોયથી કપડાં કેન્સલ કરે, એટલે હજી વિચારીએ છે, શી ખબર શું થાય, બરાબર. ફ્રેન્ડ દેખો અરવિંદે મસ્ત કપડાં તૈયાર કરી દીધા, બરાબર. હજી આ શર્ટ પહેરજે.
હજી શર્ટ બીજું બદલાવે છે, ચેક કરે છે, મસ્ત ચેક કરે, બરાબર. તો ફ્રેન્ડ, આપણે હે ને ઘરે આવતા રહ્યો, ઘરે આવી અને બેસી ગયા જમવા. એમ તો આને જમાડવા બહાર લઈને જવાની હતી, પણ આને ના પાડી દીધું, કેમ કે અમારા બાજુમાં જમણવાર ચાલુ હોય એટલે અહીંયાથી દાળ બાટી આવી ગઈ. દેખ, આ દેખો દાળ બાટી. અને આ દેખો જમવા કોણ આવ્યો અમારા ઘરે? અનુજ આવ્યો. અનુજને એમ કે આનો બર્થડે હતો એટલે અનુજને કે પાર્ટી જુએ, પાર્ટી જુએ. મેં કીધું અમે દાળ બાટી ખાન, તુંય આવી જા. અનુજ પેલું કહે છે આઈ આઈ. અને ફ્રેન્ડ, આ દેખો જમવા બેસી ગયો. ફર્સ્ટ ક્લાસ દાળ બાટી આવી ગઈ તો જમી લઈએ. હા ફ્રેન્ડ, દરિયાન બર્થડે હતો, પણ આપણે કોઈ વસ્તુ બહાર લેવા ગયા નહોતા, કેમ કે આપણને ટાઈમ હતો નહીં. અને પેલું શું કહેવાય, આપણે હે ને બીજી કોઈ વસ્તુ લાવી નથી. આપણે જમવાય નહીં ગયા, કેમ કે કેક તો લાવી નહીં, કેમ કે વધારે ખર્ચા કરતા નહીં. હવે દેખો, હવે એક વસ્તુ આલી, શું એલા?
ચોદીની મોરપંખ, મોરપંખ ને મોરલી.
ગળામાં પહેરવા.
Thank you so much.
હા, મસ્ત ગળામાં પહેરી શકે એવી, કેમ કે એમે કૃષ્ણ ભગવાન વધારે ગમે એટલે એવી જ આપણે આલી, બરાબર. અને આ દેખો, અને મેં ગિફ્ટ કેવી રીતે આલી હતી?
મને હા મમ્મી શાનો ડબ્બો પડ્યો હોય કણે જે તો અંદર આ તો.
બરાબર, કેવો લાગ્યો ગિફ્ટ? તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.